આવડે છે ને પાછું?
આવડે જ છે ને.
આ હવે કપા વાળે છે હે કોઈ બહુ મોટા થઈ ગયા.
એ કપાવાળા છે.
હેલો ફ્રેન્ડ, જય માતાજી મિત્રો, કેમ છો બધા મજામાં? ને આપણે પણ મજામાં છે. તો તમારું સ્વાગત છે એક નવા વ્લોગમાં. અને ઘણા દિવસ પછી આજે આપણે વિડીયો બનાવ્યો છે, કારણ કે થોડાક કામમાં બીજી થઈ ગયા હતા ને એવું બધું હતું, પર્સનલ પ્રોબ્લેમ હતા ઘણા, અને બીજું બધું તમને પછી કહીશ. પણ આજે છે મહાશિવરાત્રિ, એટલે મહાશિવરાત્રિની બધાને હાર્દિક હાર્દિક ને હાર્દિક શુભકામનાઓ. અને મહાશિવરાત્રિનું પર્વ છે ને, એટલે આપણે રસિકભાઈની ઘંટીનું આજે મુહૂર્ત રાખ્યું છે. જે પહેલાં હીરાની એક ઘંટી મૂકી હતી, તમને બધાને બતાવી હતી, તો આજે એનું મુહૂર્ત છે, એટલે આપણે ગો ધાણા ને એવું બધો કાર્યક્રમ હાલે છે અહીંયા.
બા હવે
અને અમારા ગોલાબેને મુહૂર્ત કર્યું છે ઘંટીનું.
ઓલી ખોટી નો લે,
ધોઈને હાથે કરાવો એક.
ફુગા નો લઈ લેતો હોય.
માનું કેમ કે માનું ઓ માનું આયા
હાલે માનો, વાહ માનો વાહ વાહ માનો બેન,
માનો બેન હાથે મુહૂર્ત કરવાનું છે. માનો બેન મોઢા
કરી નાખ્યું કા માનું?
એક માં
માનું તે મુહૂર્ત કર્યું ને?
કરવા બધા વહી આવે.
હા, માનો બેન ને હાથે અગરબત્તી શ્રીફળ ને બધું નાખ્યું છે.
તું તારે તારે આરતી હાલ હાલ હાલ. શેતાન આપો, શેતાન આપો,
વાહ માનો વાહ, મજા આવી?
બહુ ઉછી રાખ જરીક.
શેતાન આપો, શેતાન આપો.
આમ જોજે મેકી નો દેતો.
હાલો હાલો, આરતી કરો.
આરતી કર. જા મુસ્તુ હરખું પકડજે. ભા કે
નહીં આવડે નહીં.
આમ પકડ લે. મેક દે, આમ મેક દે, મેક દે. આમ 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 જા, આમ આમ આમ.
રેડી લ્યો. બોલીએ શ્રી કૃષ્ણ કનૈયા લાલ કી જય. રેડી લ્યો, થઈ ગયું મુહૂર્ત.
કેમ અંકુર આપે બોલ.
આઈ
ફાવતું નથી બરાબર, રઘુ રાખતા એમ થાય ને.
હું આવતું
હા, હવે રેડી લ્યો,
હાલ્યું મેની થોડા જાય.
બની ગયો હીરો. હા, કારીગર ગયા જો ના, એ મોટા ભાગી ગયા. તમે કારીગર છો? નહીં, મારું બેન મુહૂર્ત કર્યું એમ ને? તારે હીરા ગમવાના છે એટલે હંતાઈ કેમ જાશો? હીરા ગમવાના છે. વાહ ભાઈ વાહ. હું કેવો રસિકભાઈ, કેવી ખુશી છે ઘંટી ચાલુ કરી? હે
ફૂલ ખુશી થઈ ગઈ.
તો વાંધો લઈ લ્યો,
તો હવે પૈસાના ધક્કા આવવા પડે ને અશ્વિનભાઈ, એમ હોય ને
થોડાક ઉછીને આપજો અમને. હવે
આપવાના તો હોય ને તમને, તમારે ગવાના છે.
હવે આપણે વીઆઈપી કારીગર આવ્યા હો, જોઈ લ્યો. આવડે છે ને પાછું?
આવડે જ છે ને.
ફરાળ કરવી પડે ક્યાં છે મને?
એ ઓલું ન નાખ્યું ને ઓલું ઓઇલ
હા હા, ઓઇલ ન નાખ્યું ને.
એ ગોવા ધાણા લાગતો
એટલે ચોટે.
હા, ગોવા ધાણા લાવવા છે, ખવડાવો અમારે ગો એને બધાને ગોવા ધાણા ખવડાવો.
તાનલા કરાય. હા,
એટલે આવડી ગયા.
ચાલ હસ ગયો.
કોલ ખબર પડે
મસ્ત છે, પણ હજી નવું નવું એટલે એવું જ લાગે ને.
હે.
પછી ઓઇલ નાખી દેવી ને એટલે સારું હાલે.
મુહૂર્તનો સાંડલો
હા,
હું કે મમ્મી?
સાંડલો કહું, મુહૂર્તનો સકન નો છે એમ.
હા, સાંડલા કરવા પડે.
તો પછી ગોળ લેવાનું.
ખાવા ઠંડી થઈ જાય પછી
બધું આમ રાખ.
યાર બસ હાલ.
હવે છે ને આપણો વારો આવ્યો છે વીઆઈપી કારીગર હો. હો હિરણ ડાયું બનાવતો હું પેલાના જમાનામાં.
મોરે જેવો કાંઈક જાળવજો.
જોઈએ હમણાં જોઈએ હીરો બનાવી. એટલે આમાં તો પેલા જ નથી. જય શ્રી રામ. થઈ નાખ્યું મુહૂર્ત આપણે રસિકભાઈ તારી પેલા મુહૂર્ત કરી નાખ્યું.
આ તે કરવા મળો મુહૂર્ત તમારે જ કરવાનું છે, તમારે ગોલીને એને જ છે.
આપણે
બતાય તો છે ને પાછું ઝટકા ખાય છે.
આમાં ખાટ છે તો આમાં.
એ ખાંડ જ આવશે ઉનાળામાં શું આવે?
હાલો રેડી, પેલ થઈ ગયું. એક પેલ થઈ જાય એટલે ઘણું
રવાઈ ઉનાળામાં આવશે.
બગડે નહીં હોય હીરો. હું શેઠ છું.
એટલે હું જોવો
આ ઘંટી સ્પેશિયલ મારી હાટુ લીધી છે શેઠ.
એ ચડાવવી પડે આ બધી અશ્વિનભાઈ.
એ કપાઈ જાય ડીપી ચડાવી.
જય ભોળાનાથ. ભોળાનાથ નું નામ લેવાનું હોય અત્યારે, ભોળાનાથ નો દિવસ છે અશ્વિનભાઈ, તમને ખબર પડે.
આ શિવરાજ છે.
મેં તો જય શ્રી રામ કીધું તું.
હા, એ બે હોય, એક ને એક જ બે.
હા,
ઓમ નમઃ શિવાય એમ કે તોય બોલ.
આ હરણ કપાઈ ગયેલી હોય એવું લાગે.
તમારે મુહૂર્ત કરવાનું છે?
આવડતું જ નહીં, શું કરું?
હીરા ના આવડતા? ઓ તો શું ધંધો કરો?
કરીએ
આ હવે કપા વાળે છે હે? કોઈ બહુ મોટા થઈ ગયા હે.
એ કપાવાળા છે સમૂહ લગ્ન.
વાહ, વિકી કૌશલ હો. કોઈ લડકી હોય ધ્યાનમાં રાખજો. હા, પાડજો, મુહૂર્ત થઈ ગયું. બાકીનું
પાડી દઉં ને કે તારે બનાવવો છે?
પાડજો ને, હું બનાવ.
આપણે આજ મુહૂર્ત કરવાનું, કાલથી હીરા શરૂ કરશું. મિત્રો મુહૂર્ત આપણું પૂરું થઈ ગયું છે ને આપણે એક જ ઘંટી મેકી છે અને મેં નથી મેકી, મારા મોટા ભાઈએ મેકી. આપણે સ્પેશિયલ લેડીઝ માટે આ ઘંટી મેકી છે ને હવે આ લેડીઝને ઈ જ અહીંયા હીરા ઘવાના છે. દક્ષાની બધા કામે હવે લાગી જશે.
લાગુ જ પડશે ને, ઘણા ટાઈમ પછી હું હવે હીરા ઘહવાની છું. પાંચ વર્ષ હીરા ઘહાશે અને બે વર્ષ ઘરે બેઠી છું.
આપણા લગ્ન પહેલા કેટલા વર્ષ ગયા તે?
પાંચ.
પાંચ વર્ષ ક્યાં, બે વર્ષ ગયા.
અહીંયા આવીને પછી બે વર્ષ ગયા, મારા બાના ઘરે ત્રણ વર્ષ ગયા.
અમારા લગ્ન છે ને એમ પછી બંને જણા હીરામાં લાગી ગયા હતા અને હું ને દક્ષા બંને બે વર્ષ હારે હીરા ગયા કા પાલતાણા અમે બંને હીરા ઘવા જતા ને પછી અમારા આયુષભાઈ નાનો થયો ને પછી આ દક્ષા હીરા કરી દીધા બેન કે ત્યારની અત્યારે હાવ ફ્રી છે, કાંઈ કામ ધંધો નથી, એટલે હવે એને કામે આપણે લગાડવી જોવે એમ નથી લાગતું તમને?
હા
હા, કામે લાગવું જોવે હવે.
હે હવે લાગુ જ જોઈએ ને મનથી.
બહુ બેઠા બેઠા ખાધું.
એ તો હજી કામે તો નથી જાત, પણ એ તો ઘરે ઘંટી માંડી ને એટલે
ઘણા દિવસથી આપણે ક્યાંય બહાર ફરવા નથી ગયા, એટલે આજ આપણે હાલના બેનની વાડીએ આટો મારવા જવાનો વિચાર છે. શું કેવું
બહુ નક્કી નથી હો ને, તડક્યા પડવા મળ્યા ને એટલે હવે કાલથી પછી અહીં કામે બેહવાનું છે
બેન કે? કાલે તે મારા બેનનો કોમલનો બંનેનો ફોન આવ્યો હતો કે તમે બંને આટો મારવા આવો, ડુંગળીને પૈસા આવ્યા ત્યારના તમે બે આવતા ને પૈસા આવા થઈ ગયા એમ કહેતા હતા હો.
એવું કહેતા હતા.
તો
એવું કઈ થોડું હોય.
એવું ન હોય, પણ એ એમ સમજે છે કે આવડાને પૈસા આવી ગયા ને ત્યારના આવડા આટો મારવા જ નથી આવતા, પણ એવું કાંઈ નથી.
આજે શિવરાત છે, શિવરાત નું કાંઈક હાર્દિક શુભકામના કહી દો બધાને.
હમણાં એ તો અગાઉ કહી દીધી.
એવું છે તો વાંધો નહીં.
હા, તારે કેવી હોય તો કહી દે.
ના મારે કાંઈ નથી કેવું. હર હર ભોલેનાથ.
બધા ભાંગ પી ગયો.
હા ભાંગી પીજો અને સકરિયાની પ્રસાદી પણ લેજો. અમે તો લેવાના જ છીએ અને તમે પણ લેવાના જ હોય. શિવરાતને દિવસે જ સકરિયા ખાય, પછી આડા દિવસે જ કોઈ ખાતું નથી.
અને મારા પપ્પાની વાત કરું ને તો મારા પપ્પા ગયા છે જુનાગઢ શિવરાતનો મેળો કરવા માટે.
જાત્રા કરવા.
હા, જાત્રા ન કહેવાય એને, શિવરાતનો મેળો કહેવાય.
હા પણ એ જાત્રા ત્યાંથી પછી જાત્રા કરવા જવાના છે, કારણ કે પાંચ દિવસ ઘરે નથી આવવાના.
ત્યાંથી પરબધામ જાહે ને પછી લગભગ સોમનાથ જાય તો
આ બધે જવાના છે, એ રૂટ આખો લેતા જ આવશે. હવે પાંચ દિવસ રોકાવાના છે. કાલે ગયા છે અને મેં ઘરે છે ને હાથિયા પણ કરી નાખ્યા છે. કાલના ગયા છે એટલે આજ બે બીજો દિવસ થયો એટલે બે કર્યા છે, હવે પાંચ કરવાના છે. પણ એનું કઈ નક્કી નહીં, મારા હારા કેદી આવે એ બધા લાટ ગયા છે એવા દોસ્તારો બધા
બધા એની ઉંમરના જ ગયા છે એવું છે.
ગઢા ગઢા ગયા.
મને કીધું હતું પણ હું કહું આપણને ન જામે, કેમ કે જુવાનડા હોય તો મજા આવે. હવે એટલી મોટી ઉંમરના બધા હારે હારે હોય એમાં આપણું શું કામ, એટલે હું પછી ગયો નહીં. અને મારા પપ્પા અત્યારે એન્જોય કરે છે ને કાલે એ પહોંચી ગયા અને મેં ફોન કર્યો હતો તો મને કે હા પહોંચી ગયા મેં તો અહીંયા. અને હવે આપણે અહીંયા વિડીયો કરીએ એન્ડ, કેમ કે હવે કાંઈ બાકી રહેતું નથી. તો વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ દબાવી દેજો. હવે ફરી મળશું નવા વ્લોગમાં, ત્યાં સુધી બાય બાય.